તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બેલ આઇકનને ઓલ ઉપર પ્રેસ કરી લેજો, કારણ કે હું નવો વિડીયો અપલોડ કરું એટલે તમારી પાસે નોટિફિકેશન મળી રહે. અને ઘણી ખમને ભાઈ ગાણી કરી માને આમ તેમ. તો અમે આજ જઈએ છીએ બહાર ગામ, આખ્યાન ને કથા ને એવું છે, એટલે આગળ આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, કારણ કે બધું એ બતાવશું. અને આમ પા જો બધા છોકરા રમે છે આડા નવળા. જો આમ પા અમારું પતકલું પતુડી છે, પતુડી. શું છે?
પોપૈયા ને એવું બધું લાયા અને ડાયગન મંગાવવાનું છે.
હું હે આ સોડી હું ક્યાં છે કાંઈ? હું કોણ જવાનું છે? કોણ લાવવાનું છે?
એમ લાવવાના છે અને
પછી કોને કોને ખાધો?
મેં અત્યારમાં ખાધો તો ખાઈને આવી પોપૈયો.
પોપૈયો ખાઈને આવી છો? અને આ ઓલી સોડી પોપૈયો ખાધો તો? તે ખાધો પોપૈયો? હે, કેટલી શીરું ખાધી?
એક જ તે ખાધી, મેં એક જ ખાધી.
ભારે મજા આવી છે ને? હા, મારી મજા આવી હો. જો આ બધા છોકરા રમે છે. અને હાલો આપણે આ ગાડી લઈને જવાનું છે. અને એક આ રાજુભાઈની ગાડી છે અને એક અમારા ધમાઈની ગાડી છે. હા જો એ ગાડી લઈને આગળ ઊભા છે. તો અહીં પા જો અમારે ધમાઈ તે બહાર નીકળી ગયો છે અને આ એક ગાડી આગળ વહી જાય છે અને અમારી ગાડી પાછળ છે. એટલે આ ગાડી વાળીને પછી નીકળીશું હવે અને આપણે પાછા આગળ મળવી. તો આપણે અહીંયા પૂજા એટલે આપણે હવે કથા ચાલુ થઈ ગઈ છે અને આપણે બહાર ગામ પૂજી ગયા છે. કે આ અમારા શિશુભાઈ એમ પાસે તમારો કોકનો ફોન આવી ગયો છે અને આગળ આપણી જ ગાડી ઉપર બેઠો છે. અને આ એમ પાસે બધા કથા સાંભળે છે. તો હાલો હવે આપણે એમ પાસે આવી થોડાક ટુકડા. જો કથા પૂરી થઈ ગઈ હોય એવું લાગે છે. જો પ્રસાદીના કાગળિયા આવી ગયા. તો આ કથા પૂરી થઈ ગઈ છે અને પ્રસાદી મળે છે વેસાવા. હા જો શેરો હાલ્યો આવે છે પાછળ.
આમ પાસે સત્યનારાયણ ભગવાનની કથા થઈ ગઈ છે પૂરી અને આમ પાસે બે બૈરાઓ બેસી ગયા છે અને એક મહેમાનની ટુકડી આમ પા બેઠી છે અને અમે બે ભૈલા બેઠા છીએ અહીંયા.
ખાટલો પાકિસ્તાન જરૂર છે, એમાં અહીંયા ભૂંડાને ઢીલા થઈને બેઠા એવું લાગે છે.
લાગે છે. અને આ જો જમવાને એ ટેબલ ઉપર બેઠો છે. માં સીધુભાઈ જો જોડા પહેરવાની તૈયારી કરે છે. એવું આમાં સીધુડા નો જ બોલતા આવડે હો. પૈસા ખાઈ ખાઈને ધરાઈ ગયો હો પણ સીધુભાઈ હે ને.
ફૂલ થઈ ગયું.
આમ પા જો આવડા આ બધા જો છોકરા રમે છે જો. હા હા, ધાર્મિકો છે જો, એના ભાઈ ડિસ્કો કરતા આવડે હો. જો જો, એ આ ધાર્મિકાને જ આવડે છે, બીજા કોઈ ન આવડે. અને હવે પડી ગઈ છે હાંજ અને હજી આપણે આખ્યાન જોવા રોકાવાના છે. અને આમ પા જોવો રામાપીરનો પાઠ પૂર્યો છે અને મંડળના ભાઈઓ બધા ક્યાં છે ગામમાં હામૈયા કરવાના છે ના, અને પછી એવડા એ બધા આવશે અહીંયા હામૈયા કરવા. તો હાલો હમણે પાછા મળશું આપણે.
માવો વાળું કરીને.
હવે વાળું કરીને જ ખાવાનો હોય. તો હવે હામૈયા વાળા આવી ગયા છે એટલે હામૈયા આપણે બતાવી દઈશું તમને. થોડુંક અંધારું આવતું હોય છે. આમ પાછો આ અમારા સીધુભાઈ
હે.
ખાઈ હાલાયમાં. તો આમ પાછું હામૈયા વાળી સોડિયું તૈયાર થઈ ગયું છે. લાઈટ માજી વહી ગઈ.
તો આપણે હવે રામાપીરનું હામૈયું કરી વાળ્યું છે અને હામૈયું હતું ઓલા ઘરમાં બેહાર્યો છે, પાટ બાટ માંડ્યો છે. અને આમ પા બહાર આવ્યા એટલે મહેમાન બીજા હોય ત્યાં આવ્યા છે. હા જો બે મહેમાન બે શબ્દ બોલો કંઈક.
મહેમાન બે શબ્દ બોલશે એમ કે.
એક આ મહેમાન આવડે આ ચશ્મા પહેરીને, બે મહેમાન આવ્યા છે, ઓલી પા ગાડીએ ઊભા રહી ગયા છે. લે ને આવીને તરત આરામ કરવાનો હોય, બે શબ્દ બોલો.
અમે ઓલા પણ આયા છીએ એમ કયો, ઓલા ગુલાબબેન ના ગામ.
ક્યાં આવ્યા છે? હા, આવડે આ મહેમાન ના આવ્યા છે.
મને ઓલા આને બે દાન ઓલા લીધો ને તો આમ આમ કર્યું ને એક બે દાન ને તે ગામમાં ઓલો અશ્વિન નીકળ્યો ને આનો ભાઈબંધ કે તમારું કાંઈક અવળું બોલાવેલું છે, અવળું તમે ક્યાંક કે બોલી ગયેલા.
તો અમે આખ્યાન જોવા ઘડીક રોકાણા હતા અને આખ્યાન બાખ્યાન જોવાય વાળું બાળું કરીને આખ્યાન જોવા વયા ગયા અને આખ્યાન બાખ્યાન જોઈને પછી અમે સાથે વયા આવ્યા હતા સીધા ઘરે. અને આજનો વિડીયો આટલો જ. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને હવે પાછા મળશું આપણે એક નવા વિડીયો સાથે. તો આજ માટે આટલું જ. Bye bye.